મિત્રો, આજે હું તમને એક ઇન્સ્પાયરિંગ સ્ટોરી કહેવાનો છું અને બહુ મસ્ત મજાની અને રિયલ સ્ટોરી છે. આમાં કોઈ પણ પ્રકારનો એક પોઈન્ટ વન ટકા પણ મેં ભેળવેલું નથી. વાત છે મિત્રો, અને તમને ઘણું બધું શીખવા મળશે, સો ટકા શીખવા મળશે, સો ટકા. મિત્રો, વાત છે બે હજાર સોળ અને સ્થળની વાત કરું તો રાજકોટમાં એક વ્યક્તિ કે જેને શિક્ષક બનવું હતું, ટીચર બનવું હતું, પહેલેથી જ સપના હતું એનું કે એક શિક્ષક બનવું છે. જ્યારે એ સ્કૂલમાં ભણતો ને વ્યક્તિ, ત્યારે શિક્ષક દિવસની ઉજવણી થાય ને એટલે એને એમ જ હતું કે યાર આહા, કેવી ટીચરને માન મળે, મારે એક શિક્ષક બનવું. એટલે પહેલેથી જ એનું એક જ સપનું, શિક્ષક, શિક્ષક અને શિક્ષક. બધાના તમારા સપના અલગ અલગ હોઈ શકે, બધાના સપના અલગ અલગ હોઈ શકે અને સપનાની પાછળ લોકો દોડી શકતા હોય છે અને દોડી પડતા હોય છે. એમ જ આ વ્યક્તિ જે છે એને શિક્ષક બનવું હતું. એ અનનોન વ્યક્તિની હું વાત કરવા જઈ રહ્યો છું, બરોબર છે. એને ઘણી બધી સ્કૂલમાં, ઘણી બધી નામાંકિત, જે રાજકોટની જે એમ કહેવાય નામાંકિત સ્કૂલો છે, અને ઘણી બધી સ્કૂલોમાં એને ઇન્ટરવ્યૂ આપ્યા, પોતાનું રિઝ્યુમે આપ્યું, પોતાના ડેમો લેક્ચર્સ આપ્યા. અને ફ્રેશર્સ હતો, બરોબર, ફ્રેશર હતો એટલે એમ કોઈ ડાયરેક્ટ એમને સીધું એક જ વસ્તુ, તમારી પાસે એક્સપિરિયન્સ નથી, તમને આ વસ્તુ આવડતી નથી, તમને અંગ્રેજીમાં થોડા કાચા પડો છો, તમે ફ્લુઅન્ટલી બોલી નથી શકતા. પણ ઘણી બધી વસ્તુ એના મનમાં હતી અને એક જ વસ્તુ કે કે જ્યારે તમે ડેમો દઈને જાઓ ને, અમે તમને કોલ કરીશું. શું કરીશું? કોલ કરીશું. આવા દરેક દરેક સ્કૂલમાં એક જ વસ્તુ એ એક જ વ્યક્તિને કહેવામાં આવતી, અમે તમને કોલ કરીશું. પણ મિત્રો, એ વ્યક્તિ ક્યારે હાર માનતો નથી, એને કાંઈક કરવું જ તું. પછી હવે કોઈ સ્કૂલમાં એમને શું કહેવાય, કોઈ જોબ મળતી નથી, નોકરી મળતી નથી. હું શબ્દ વાપરીશ નોકરી, નોકરી મળતી નથી એટલે જે સ્કૂલમાં એ વ્યક્તિ ભણ્યો હતો ને, બરોબર, જે સ્કૂલમાં એ વ્યક્તિ ભણ્યો તો એ સ્કૂલમાં ગયો અને એ સ્કૂલના પ્રિન્સિપલ એમને ઓળખતા હોય એટલે કીધું કે સર, તમે કોઈ પણ પગાર આપો પણ મને તમારે અહીંયા જોબ આપવી જ પડશે, મારી પાસે કોઈ અનુભવ નથી, મેં હજી ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું જ છે, એવું એ વ્યક્તિ કહેવા માંડ્યો. ત્યારે એ પ્રિન્સિપલ બહુ સારા એવા વ્યક્તિ હતા એટલે એમને કીધું કાંઈ વાંધો નહીં, કાલથી આવી જા. સવાર આવવાનું સાત વાગે, સાંજે પાંચ વાગે છૂટા. સાહેબ, એ વ્યક્તિનો પગાર તમે સાંભળશો ને તો પગાર જોઈને તમે હચમચી જશો. એ પગાર હતો ફક્ત ને ફક્ત સાત હજાર રૂપિયા. કેટલા? સાત હજાર રૂપિયા આખા મહિનાનો પગાર. એમાં આખું પોતાનું ઘર ચલાવવાનું અને નોકરી કરવાની, જેમ કે એમ કરવાનું, જેમ કે એમ કરતું જવાનું, રજા ન મળે, કોઈ વસ્તુ કાંઈ નહીં. શું કામ? અનુભવ શેનો નહોતો? એક તો નોકરીનોય નહીં અને સાથે સાથે અંગ્રેજી નહોતું આવડતું. પછી વ્યક્તિ એક અંગ્રેજી, કારણ કે એમની સાથે ઘણા બધા મિત્રો હતા કે જેમને અંગ્રેજી આવડતું હતું અને એમના પગાર પચાસ હજાર, સાઠ હજાર, સિત્તેર હજાર સુધીના પગાર હતા. કારણ કે એ અંગ્રેજી બોલી શકતા હતા, એ સારું એવું અંગ્રેજી મીડિયમમાં ભણાવી શકતા હતા. અને જ્યારે આ વ્યક્તિ છે એ વ્યક્તિ અંગ્રેજીના કારણે એને સાત હજાર રૂપિયાની નોકરી કરવી પડતી હતી સાહેબ. અને એ વ્યક્તિએ પછી આમ ઠાની લીધું કે નહીં યાર, હવે કંઈક કરવાનું થાય છે. અને એ વ્યક્તિ છે એ અંગ્રેજીની પાછળ પાગલ થઈ જાય છે, પાગલ થઈ જાય છે. અને લાખો લોકો અત્યારે તેમની પાસેથી અંગ્રેજી શીખી રહ્યા છે. મિત્રો, એ વ્યક્તિ બીજું કોઈ નહીં, એ વ્યક્તિ બીજું કોઈ નહીં, એ વ્યક્તિ છે Vijay Nakiya. બરોબર? એ હું તમને મારી સ્ટોરી કહી રહ્યો છું કે આ બધી વસ્તુઓ મેં ફીલ કરેલી છે. મારી સાથે જે જોબ કરતા હતા, મારી સાથે જે ભણતા હતા, એ લોકોને પૂછજો ક્યારેક તમને મળે તો હું તમને એને રૂબરૂ કરાવીશ ક્યારેક અહીંયા. બરોબર છે? કે જેને એબીસીડી નો એ નહોતો આવડતો એ અત્યારે યુટ્યુબ પર ગુજરાતની નંબર વન યુટ્યુબ ચેનલ અને અંગ્રેજી શીખવાડવાની યુટ્યુબ ચેનલ ચલાવી રહ્યો છે. બરોબર છે? અને અત્યારે એ વ્યક્તિ છે એ કોઈ પણ જગ્યાએ, કોઈ પણ જગ્યાએ, કોઈ પણ એટલે કોઈ પણ જગ્યાએ નોકરી નથી કરતો, એ પોતાનું ખુદનું કામ કરે છે. બરોબર છે? ખુદનું પોતાનું કામ કરે છે, કોઈ પણ જગ્યાએ નોકરી કરતો નથી. નાવ આઈ એમ ઓનર, હવે હું માલિક છું મારી એપ્લિકેશનનો, મારી યુટ્યુબ ચેનલનો હું માલિક છું. અને મારે હવે સાત હજારથી કઈ કઈ એટલે કઈ ગુના જ્યાદા પૈસા મેં અભી કમા શકતા હું. સાહેબ, એના પાછળનું એક જ રીઝન શું? ડેડિકેશન. એક જ વસ્તુ કે નહીં યાર, આ કરવી જ છે, કરવી જ છે અને કરવી જ છે. એ કરી બતાવ્યું ને એટલા માટે સાહેબ આજે મારે ક્યાંય નોકરી નથી કરવી પડતી. તમે એમ કહેશો કે સાહેબ આ તમે અમને શું કામ કહાની કહી રહ્યા છો, તમારી કહાની તમારા ઘરે રાખો ને. પણ સાહેબ કહાની એટલા માટે કહીશ કે તમે ઘણા બધા વિદ્યાર્થીઓ હશે, ઘણા બધા લોકો હશે કે આ સ્ટેજ ઉપરથી પસાર થઈ રહ્યા હશે, તો એમને ખાસ મારે એક નમ્ર વિનંતી કહેવાની છે કે આ વિડીયોને અંત સુધી જોશો ને એટલે હું કઈ રીતે અંગ્રેજી બોલતા શીખો, કઈ પદ્ધતિ હું ફોલો કરતો હતો, શું મેં કામ કર્યું, એ તમામ પ્રકારની માહિતી આજના આ લેક્ચરમાં આપવાનો છું. મિત્રો, હું છું Vijay Nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલમાં. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા એક વખત લાઇકનું બટન જરૂર દબાવી દેજો. આ વિડીયો બહુ જ ખૂબ જ ઉપયોગી રહેશે તમારા જીવનમાં. એક વખત અંત સુધી બન્યા રહેશો એટલે ઘણી બધી માહિતી તમને મળશે, મળશે અને મળશે. અને એના ઉપરથી મને બે વાક્ય કહેવાનું મન થાય. જોજો, આ બધી વસ્તુ છે ને હું ફીલ કરી ગયો છું, અત્યારે મને ફીલ થાય છે એટલા માટે કહું છું કે વક્ત સે લડકર જો નસીબ બદલ દે, વક્ત સે લડકર જો નસીબ બદલ દે, ઇન્સાન વહી જો અપની તકદીર બદલ દે. કલ ક્યા હોગા કભી મત સોચો, ક્યા પતા કલ વક્ત ખુદ અપની તસવીર બદલ દે.
હે, સાત હજાર પગાર ધરાવતો વ્યક્તિ કે જેને સત્યાવીસ, પચીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ તારીખ આવે ને એટલે બીજા પાસે ઉછીના લેવા પડે કે ભાઈ બે બે પાંચ દિવસ પાંચ હજાર રૂપિયા, બે ત્રણ હજાર રૂપિયા ઉછીના દે ને, બરોબર છે? આવી લાઈફ મેં ખુદે ભોગવેલી છે, બરોબર? પણ એક વસ્તુ ઉપર તમે મહેનત કરી અને મહેનત કરશો એટલે તમારે દિવસો બહુ ઝાઝા આઘા નહીં હોય અને એમાંય તમે એક મારી જગ્યાએ, અરે મારા કરતાંય સારી એવી જગ્યાએ તમે પહોંચી શકો, બટ તમારે કરવું પડે. એટલા માટે જ આજનો ટોપિક જ એવો છે કે અંગ્રેજીની મદદથી હું અંગ્રેજીની મદદથી હું નોકરમાંથી માલિક બન્યો છું અને જાણી લ્યો કેવી રીતે હું અંગ્રેજી શીખો છું એ આજના આ લેક્ચરમાં હું તમને કહેવાનો છું. તો મિત્રો, કહાની તો પૂરી, હવે રિયલ તમને હું જે કહેવાનો છું કે મેં જે કઈ રીતે કામ કર્યું છે અને તમારે પ્રોમિસ આપવાનું છે કે એ રીતે હું કામ કરીશ, કરીશ અને કરીશ, બરોબર? હું વિડીયોમાં કહી દઉં અને તમે અત્યારે ટૂંકમાં મોટિવેટ થઈ જાઓ અને થોડીક વાર પછી પાછું ઠંડુ પડી જાય, સાહેબ એવું ન કરતા. જ્યારે પણ એમ થાય ને કે યાર મારામાંથી મોટિવેશન વયું ગયું છે, પાછો આ વિડીયો જોઈ લેવાનો, એટલે તમને એક પ્રકારનું બળ મળશે, બરોબર છે? અને એ પ્રમાણે તમારે કામ કરવાનું છે. તો મિત્રો, શરૂઆત કરીએ. શું છે પહેલી વસ્તુ? તો જ્યારે મેં શરૂઆત કરી ને, મેં તમને કહી દીધું, I don't have enough money. નતા ખનખનિયા નતા મનીભાઈ નો એટલે દુનિયામાં કાંઈ નથી. નો તમને કોઈ બોલાવે, ન તમારી પાસે કોઈ આવે કે નથી તમારી પાસે કાંઈ. મની છે તો બધું છે. આ ફેક્ટ વાત છે. ભલે ઘણા બધા લોકો કહેતા છે પૈસા તો હાથનો મેલ છે, તો હોય તો નાખી દેજો, અમે લઈ લેશું, <laughs> બરોબર છે? અને બીજી એક વસ્તુ, I don't have an environment to speak in English. આ બે વસ્તુની ખોટ હોય ને ત્યારે થોડીક તકલીફ ઊભી થઈ જતી હોય છે, બરોબર? જ્યારે મેં શરૂઆત કરી ત્યારે કોઈ એવી યુટ્યુબ ચેનલ નહોતી, કોઈ એવા સારા એવા ક્લાસીસ નહોતા, અને સારા એવા ક્લાસીસ હતા પણ ફી લાખોની લાખોની. હવે અહીં સાત હજાર રૂપિયામાં ઘર નહોતું હાલતું, એમાં અહીંયા લાખો રૂપિયાની ફીસ કેમ પે કરવી? તમે જ કયો, થાય ન થાય? હા, અમીર લોકો હોય એમની પાસે લાખો કરોડો રૂપિયા એટલે કાંઈ ન કહેવાય, એ લોકો ભણતા હોય અને સારું એવું એજ્યુકેશન મેળવતા હોય. પણ સાહેબ, એક મિડલ ક્લાસથી નહીં પણ મિડલ વ્યક્તિ જ્યારે અંગ્રેજી પોતાની જાતે શીખી શકે છે, પોતાની જાતે સેલ્ફ, બરોબર, કોઈ પણની મદદ વગર. હા, યુટ્યુબની મદદ લીધી હતી એ વ્યક્તિએ અને પોતાની જાતની મદદ લીધી હતી, અને બાકી શું કર્યું હતું એ હવે આપણે શરૂઆત કરીએ. પણ એ વસ્તુ ચિંતા નહીં કરવાની કીધું ને, કેવી રીતે તો અંગ્રેજી શીખા, બધી વસ્તુઓ નહોતી. તો સાહેબ એક જ વસ્તુ શું ખબર છે? બરોબર, એ કહું એની પહેલા હવે તો તમારી પાસે તો ઓપ્શન છે કે આપણી એપ્લિકેશન છે ને, હમણાં હું તમને આખી માહિતી તો આપું જ છું. મારી સમયમાં આવું કોઈ વસ્તુ હતી નહીં કે સર આખા વર્ષના ખાલી હજાર રૂપિયા ભરવાના. કેટલા? હજાર રૂપિયા. દર બુધવાર એક એક લાઈવ લેક્ચર આપે સર, vijay sir પર્સનલી તમને શીખડાવે કે ભાઈ આ વસ્તુ નથી સમજાતી તો કેમ, બધું પ્રેક્ટિકલી બધું માહિતી તમને આપે.
બેઝિકથી કોર્સની શરૂઆત, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ બધું જ એક કોર્સમાં આવી જાય. અને એના માટે તમારે શું કરવાનું? Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ અત્યારે ડાઉનલોડ કરી લ્યો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે અને વધારે નંબર માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો વધારે ઇન્ફોર્મેશન માટે. રેડી? અને ખાસ ઓફર છ માર્ચ સુધી જ છે, બરોબર? પછી થોડીક પ્રાઇસ વધી જશે, એના કરતાં અત્યારે કોર્સ પરચેસ કરી લ્યો. અને તમે પણ મારી જેવું ફીલ કરતા હોય, હું જેવું કરતો હતો, તો મિત્રો આ તમને ખૂબ જ હેલ્પ કરશે. મારા સમયમાં આવું કાંઈ નહોતું, બધું જાતે હું કરતો હતો, એક જગ્યાએથી મળતું નહીં. હિન્દીના વિડીયો જોતો, એનું ગુજરાતી કરતો ને એનું english કરવાની ટ્રાય કરતો. સાહેબ, ફરી ફરીને કામ કરવું પડતું હતું. અને આપણો આ કોર્સ છે ને એ તમને એકદમ બેઝિકથી કડકડાટ અંગ્રેજી બોલતા કરી દેશે. જવાબદારી છે અમારી, બરોબર? હવે શરૂઆત કરીએ સાહેબ. આ ચાર સ્ટેપ, મેં આ ચાર સ્ટેપને ફોલો કર્યા હતા અને એમાં સૌથી વધારે બે સ્ટેપ ફોલો કર્યા હતા, એ હું હમણાં તમને કહું. સૌથી પહેલા લિસનિંગ. મેં ઘણી બધી વાર કીધું છે લિસનિંગ. સાહેબ, રોજ જે કલાક બે કલાક સાંભળો. તમે કોઈ પણ કામ કરી રહ્યા છો, તમારું પર્સનલ કામ હોય, કોઈ પણ, કાનમાં સ્પીકરમાં એક જ વસ્તુ સાંભળો. હું બધા એક એક વસ્તુ તમને ટોપિક વાઇઝ શીખડાવું છું, સમજાવું છું કે કઈ રીતે કરજો, બરોબર? સાથે સાથે સ્પીકિંગ, એના પછી રીડિંગ અને એના પછી રાઇટિંગ. રીડિંગ તમને આવડતું જ હશે, મોટા ભાગના લોકો રીડિંગ આવડતું જ હોય છે, પણ છતાંય રીડિંગ કેમ કરવું, શું કામ કરવું, એ બધી હું તમને માહિતી આપું છું. ઓકે, સૌથી પહેલા સાહેબ છે લિસનિંગ. હું મારું પર્સનલ વાત કરું છું, મેં કેમ લિસનિંગ કર્યું હતું અને તમે કેમ કરી શકો છો એ પણ કહી. સાહેબ, જ્યારે પણ હું અપ એન્ડ ડાઉન કરતો હતો, એટલે અપડાઉન, ગામડેથી જ્યારે અહીંયા સ્કૂલ, અહીંયા કોઈ પણ જોબ કરવા માટે કે કોઈ પણ જગ્યાએ આવતો હતો ને, ત્યારે એસટી સરકારી બસમાં મેં અપ ડાઉન કરેલું છે ઘણા બધા વર્ષો. તો ઘણા બધા લોકો, હવે દોઢ કલાકનો રસ્તો હોય, ઘણા બધા લોકો સોંગ સાંભળતા હોય, મૂવીઝ જોતા હોય, કોઈ પણ વસ્તુ અલગ અલગ ડાન્સ શો જોતા હોય. પણ મેં સાહેબ એક જ વસ્તુ, english સ્પીકિંગના જે લેક્ચર્સ આવતા ને એ જ હું સાંભળતો હતો, બરોબર? કોઈ કોઈ પણ મોટિવેશનલ સ્ટોરી હોય ઇંગ્લિશમાં. પછી હું ક્રિકેટનો બિગ ફેન છું, તો જ્યારે ક્રિકેટ મેચ ચાલતો હોય ત્યારે હિન્દી કોમેન્ટ્રી નહીં, અંગ્રેજી કોમેન્ટ્રી સાંભળતો હતો. પણ બસમાં એક જ વસ્તુ મેં સૌથી વધારે મેં અંગ્રેજી બસમાં સાંભળ્યું છે સાહેબ, બરોબર છે? અને એથી જ્યારે ઘરે પણ હું કંઈક કામ હોય, સન્ડે હોય કે પછી કોઈ હોલિડે હોય, ત્યારે હું સૌથી વધારે અંગ્રેજી જ સાંભળતો હતો. એનાથી શું થશે? તમને ખબર પડશે કે સામેવાળો વ્યક્તિ કોઈ એક સેન્ટેન્સ બોલે છે, કઈ રીતે બોલે છે, તો એ જ્યારે મારે ઉપયોગ કરવાનો થશે ને ત્યારે હું કરી શકીશ. હંમેશા કોઈ ભાષા કોઈ પણ હોય એ સાંભળવાથી જ આવડે છે. કોઈ વ્યક્તિ બહેરા હોય ને જન્મથી, કે એને કોઈ કોઈ દી બોલી જ ન શકે, ગુજરાતી કોઈ પણ ભાષા ન બોલી શકે. શું કામ? કારણ કે એને કઈ ઓબ્ઝર્વ જ નથી કર્યું, કઈ સાંભળ્યું જ નથી, તો કેવી રીતે બોલી શકશે? તો મિત્રો, અંગ્રેજી કે કોઈ પણ ભાષા હોય, ગુજરાતી હોય, આપણે ગુજરાતી પહેલા સાંભળ્યું છે. બબે વર્ષ નાના હતા ને ટીંડુડિયા એવા, ત્યારે અંગ્રેજી સાંભળતા જ હતા. સાંભળતા હતા કે નહીં? અને આપણા છોકરાઓ અત્યારે અંગ્રેજી પેલા સાંભળતા જ હશે ગુજરાતી, પછી એ બોલતા થાય. એમાં કોઈ પણ ભાષા સાહેબ સાંભળ્યા વગર આવડે જ નહીં. એટલે જેટલો સમય તમે આ સાંભળવામાં આપશો ને એટલો સમય તમારા માટે ઓછો છે. એના પછી વાત કરીએ સૌથી મહત્વની વાત, એટલે કે સ્પીકિંગ. જ્યારે જો તમને તો સાહેબ ડાયરેક્ટ કઈ રીતે બોલતા થવું? કાલે મેં એક વિડીયો મૂકેલો છે, એમાં મેં એક વસ્તુ શીખવાડી કે અભણ વ્યક્તિએ કઈ રીતે અંગ્રેજી બોલી શકે. એક મેથડ એક મેં એમાં આપી છે, એ જોજો. અને આપણો જે કોર્સ છે ને, એ કોર્સમાં મેં બધી વસ્તુઓ સમજાવી છે કે કઈ રીતે કોઈ ટોપિક ઉપર બોલતું થવું, કઈ રીતે આ ટોપિક કોઈ પણ સામે આવી જાય તો કોન્ફિડન્સથી વાત કેમ કરવી, કેવી રીતે સેન્ટેન્સીસ બનાવવા, કેવી રીતે શબ્દો અચાનક આપણા મગજમાં આવી જાય અને કેવી રીતે ગુજરાતીની જેમ અંગ્રેજી બોલવું. એ કોર્સમાં તમને બધું સ્ટેપ બાય સ્ટેપ, બેઝિકથી એડવાન્સ અને લાઈવ લેક્ચર સાથે, પીડીએફ મટીરિયલ સાથે આપણો કોર્સમાં આપેલું છે. એટલે જ હું તમને કહું છું પરચેસ કરી લ્યો. હવે વાત કરીએ સ્પીકિંગની. સાહેબ, જ્યારે હું ઘરે હોય, એકલો હોય, ત્યારે એક મિરર, મારા જીવનમાં મારો ગુરુ કહું ને કોઈને તો એ છે મિરર, એટલે કે અરીસો. અરીસાની સામે સાહેબ હું ખૂબ બોલ્યો છું, ખૂબ કાંઈ ન આવડે ને મન પડે એવું બોલતો હોય, કોને સાંભળવાનો? અરીસો કે આપણે આપણે હસવાનો તો છે નહીં, બરોબર? એટલે ખાસ હું જ્યારે બિગિનર હતો ને શરૂઆત કરી હતી ને ત્યારે હું બહુ ખોટું બોલતો. પછી મારી પાસે એક નાનકડો એવો સ્માર્ટફોન હતો, તો સ્માર્ટફોનમાં હું સેલ્ફી કેમેરાથી રેકોર્ડિંગ કરતો અને એ સાંભળતો કે હું બરોબર બોલું છું, શું કરું છું, બરોબર? તો આવી ધગશ પહેલાં તો હોવી જોઈએ, તમારામાં હિંમત હોવી જોઈએ કરી દેખાવાની, તો જ આ બધી વસ્તુ છે. એટલે સ્પીકિંગ આ રીતે તમારે કરવાની. અને રીડિંગ, રીડિંગ શું કામ જરૂર છે? રીડિંગ છે, વાંચતા તો મને આવડે, અરે વાંચતા ભલે આવડે તમને, પણ કોઈ એવા સેન્ટેન્સ એને મોટેથી રીડ કરો, અવાજ કાઢી કાઢીને, કે લખેલું હોય કે I am boy, this is a car, this, તો એ મોટેથી બોલો, મનમાં મનમાં નહીં. કોઈ વસ્તુ ક્યારેય મનમાં મનમાં નહીં કરવાની, જેમ કરો ને એમ જ આવડે. મનમાં મનમાં કરશો તો મનમાં મનમાં આવડશે, બોલી બોલીને કરશો તો બોલી બોલીને આવડશે. રોજે એક દોઢ પેજ છે એ વાંચવાનું રાખો, એટલે જીવનમાં તકલીફ પડશે નહીં. અને વાત કરીએ રાઇટિંગની, સાહેબ હું રાઇટિંગમાં હું તમને એક વસ્તુ કહીશ કે હું કેવી રીતે કરતો હતો. માની લ્યો કે પહેલાં હું થોડુંક વાંચી લઉં, પછી માની લો કે મેં કોઈ એક સ્ટોરી સાંભળી, પછી હું ડેઇલી રૂટીન બહુ કરતો હતો. ડેઇલી રૂટીન કરવા માંડ્યો ને એમાં મને કોન્ફિડન્સ વધવા માંડ્યો. તો જ્યારે પણ હું લખતો ને, હું મારા વિશે રોજે એક વખત લખતો હતો કે ભાઈ પાસ્ટ ટેન્સ હોય તો I wake up, I wake up at seven thirty A M, બરોબર છે, એ એમ. ધેન પછી પેરેગ્રાફમાં જો આખું લખવાનું, then I brushed, I brushed my teeth, my teeth, then then I went to bathroom. આવી રીતે આખું મેં આખા દિવસમાં શું કર્યું ને એ બધી વસ્તુ હું લખતો હતો, બરોબર છે, બધી વસ્તુ હું લખતો હતો. અને આ રીતે રીતે બોલતોય જાઉં, સમજતોય જાઉં અને સાથે સાથે મોટેથી અવાજથી બોલતોય જતો હતો. તો આ રીતે રાઇટિંગમાં કોઈ પણ એક ટોપિક લઈ લ્યો, ભલે સ્પેલિંગમાં શરૂઆતમાં સાહેબ ભૂલો પડશે, શરૂઆતમાં તકલીફ પડશે, ફાફાય પડશે, પણ ચિંતા ન કરતા, એક દિવસ આવડશે આવડશે અને આવડશે જ. આ મેથડ્સને તમે બધી ફોલો કરશો ને અને રોજે કામ કરતા રહેજો. અને ખાસ આપણી ચેનલ અત્યારે ગુજરાતમાં નંબર વન એમનામ નથી. હું જે મને તકલીફ પડી હતી ને એ જ તકલીફ કઈ રીતે મને વાંધો પડતો એ જ હું પીરસું છું, એટલે તમને સહેલું લાગે છે અને સરળ લાગે છે. આપણા તમામ વિડીયો જોઈ લો, જે લોકો નવા હશે, જૂના લોકો તો મારી સાથે વર્ષોથી જોડાયેલા છે, એ જોવે જ છે વિડીયો. દરરોજ સાંજે નવ વાગે એક લેક્ચર આવે જ છે. એટલે હજી તમે સબસ્ક્રાઇબનું બટન નથી દબાવ્યું તો દબાવી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી જ્યારે હું વિડીયો મૂકું ને એટલે નોટિફિકેશન તમને આવી જાય. અને સાથે સાથે ઘણી બધી એવી રીતો છે કે જેમાં તમે મારી સાથે કોન્ટેક્ટમાં આવી શકો અને જોડાઈ પણ શકો છો. તો મિત્રો, સૌથી બેસ્ટ તો આ જ છે એપ્લિકેશન. આપણી એપ્લિકેશન દ્વારા આપણે હજારો વિદ્યાર્થીઓને અંગ્રેજી બોલતા કરી દીધા છે. તો તમે બાકી રહી ગયા હોય તો અત્યારે જ Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. ફક્ત નવસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ, છ માર્ચ સુધી જ છે ઓફર, એટલે આજે જ પરચેસ કરી લેજો. શું કરવાનું? Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો અને અત્યારે જ આ કોર્સ પરચેસ કરી લ્યો. એવું લાગે તો વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી અને ઇન્ફોર્મેશન વધારે મેળવી શકો છો. દર બુધવારે એક લેક્ચર લાઈવ, બેઝિકથી કોર્સની શરૂઆત, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ બધું એક જ કોર્સમાં આવી જશે. તો આ કોર્સ લઈ લેજો. એક વર્ષ સુધી આ કોર્સ તમારા જીવનમાં ચાલશે, બરોબર? વન યરનો કોર્સ છે. કેટલા? One year, one year, one યરનો course છે. એક વર્ષ આજે લેશો એટલે આજથી એક વર્ષ પૂરેપૂરું તમને મળી જશે. ખાસ લઈ લેજો. અને સાથે સાથે આપણું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ, ત્યાં પણ ઘણી બધી એવી રીલ્સો મૂકવામાં આવે છે કે ત્યાંથી પણ તમે અંગ્રેજી શીખી શકો. Vijay Nakiya english ગુરુ, બરોબર, ફોલો કરી દેજો. ટેલિગ્રામમાં જોડાઈ જજો કે જેમાં દરરોજ આપણે લિંક મૂકીએ છીએ વિડીયોની, ત્યાંથી પણ તમે શીખી શકો. WhatsApp Channel માં પણ જોડાઈ શકો. બધી જગ્યાએથી આપણે ફૂલ નહીં પણ ફૂલની પાંખડી જેટલું છે એ તમને કરાવવામાં આવશે. મિત્રો, કેવો લાગ્યો વિડીયો એ જરાક કોમેન્ટ બોક્સમાં તમારે કહેવાનું રહેશે અને લાઇકનું બટન જરૂર દબાવી દેજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, નવા ટોપિક સાથે ફરી પાછા નવા અંદાજમાં પાછા મળીશું. તે સુધી આવજો, બાય બાય, ટાટા.